નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ પાંચની ગુજરાતી વિષયની તારીખ છ નવ બે હજાર ચોવીસના રોજ જે એકમ કસોટી લેવાની છે તે એકમ કસોટીની જે મોડલ પ્રશ્નપત્ર છે પ્રશ્ન બેંકનું, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, છ નવ બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટી લેવાની છે તેની જે પ્રશ્ન બેંક છે, ઓરિજિનલ પ્રશ્ન બેંક, તેનું સોલ્યુશન પણ તમારી એકમ કસોટી લેવાઈ ગયા બાદ આપણી ચેનલ ઉપર આવી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અને આ એકમ કસોટી જે પ્રશ્ન બેંક છે તેનું સોલ્યુશન એ તમારી વાર્ષિક પરીક્ષા માટે, તમારી પ્રથમ પરીક્ષા માટે તમને ઉપયોગી થશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. કુલ ગુણ પચીસ છે અને પ્રશ્ન પ્રકરણ નંબર એક અને બે, એમાં પ્રશ્ન નંબર એક, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલો સવાલ, ફિયોનાને ખાલી જગ્યા સાથે સૌથી વધુ દોસ્તી હતી, તો જવાબ આવશે દાદા. બીજું, ફિયોના ઘરે ખાલી જગ્યા થાળીમાં પંચ પકવાન ખાતી હતી, તો જવાબ આવશે ચાંદીની. ત્રીજું, આયાનો ખાલી જગ્યા જોઈ ફિયોના હેબતાઈ ગઈ, તો જવાબ આવશે રુદ્રાવતાર. ચોથું, નિશાળે જતા વાર થઈ તેથી મારની બીકે બાળક ખાલી જગ્યા હતો, તો જવાબ આવશે ધ્રુજતો. વરસાદ મોરના સુંદર ખાલી જગ્યા પીછા ભીંજવી નાખે છે, તો જવાબ આવશે આંખોવાળા. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલો સવાલ, ડોલી, પલ અને મલ મોટા પલંગમાં સૂતા હતા, તો ખોટો. હિંચકા ઊંચે જતા ફિયોના સળિયાને સજ્જડ પકડીને ચીટકી રહી, તો જવાબ આવશે સાચું. બાળક બહાર જઈને જુએ છે તો ભાઈ સાહેબ ધોધમાર રૂવે છે, તો જવાબ આવશે સાચું. ઉનાળામાં તો વરસાદ ભાગ્યે જ પધારે છે, તો જવાબ આવશે સાચું. ચકલીને વરસાદનો તોફાની સ્વભાવ ગમે છે, તો જવાબ આવશે ખોટું. મિત્રો, ધોરણ પાંચની તારીખ છ નવ બે હજાર ચોવીસના રોજની ગુજરાતી વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને મળી જશે છ નવ બે હજાર ચોવીસના રોજ, અથવા તો એપ્લિકેશન ઉપર મળી જશે, અથવા તો વોટ્સઅપ પર પીડીએફ જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને મેળવી શકો છો. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના શબ્દ જૂથનો અર્થ લખો અને વાક્યમાં પ્રયોગ કરો. એમાં પેલું છે ભળી જવું એટલે કે ભેગા મળી જવું, તો જવાબ આવશે આ જ વર્ષે આ વર્ષે જ શાળામાં દાખલ થયેલી ભવ્યા ખૂબ જ ઝડપથી બધી સહેલીઓ સાથે ભળી ગઈ. ભણકારા વાગવા એટલે આભાસ થવો. વાક્ય બનશે નવરાત્રિમાં ગરબા રમી ઘરે આવ્યા બાદ પણ સાક્ષીના કાનમાં મ્યુઝિકના જ ભણકારા વાગતા હતા. દરખાસ્ત મૂકવી એટલે કે પ્રસ્તાવ મૂકવો, તો અમે ક્રિકેટ રમીને કંટાળ્યા હતા એટલે શિક્ષકે ફૂટબોલ રમવાની દરખાસ્ત મૂકી. પ્રશ્ન નંબર ચાર, નીચેના વાક્યમાંથી એક બે વાક્યમાં ઉત્તર આપો, જેના કુલ આઠ માર્ક છે. એમાં પહેલો સવાલ, સાસુ વહુ ફિયોનાને કેવી રીતે ઉછેરતા? તો સાસુ વહુ ફિયોનાને બે પેઢી પહેલાંના રૂઢિ રિવાજ મુજબ ઉછેરતા. બીજું, ડોલીની સાથે નાની બહેન ક્યાં હતી? તો ડોલીની સૌથી નાની બહેન ઘોડિયામાં હતી. કોના મોઢા ઉપર ગુસ્સાનું નામ નિશાન નહોતું? તો ફિયોનાની સહેલીઓના મોઢા ઉપર ગુસ્સાનું નામ નિશાન નહોતું. પાઠમાં ક્યારે ક્યારે હસવું આવ્યું? તો પાઠમાં બાળક બહાર જતા છત્રી ભૂલ ભૂલી જાય ત્યારે વરસાદ જરૂર આવતો, પણ છત્રી સાથે લઈને જાય ત્યારે નહીં આવતો, ત્યારે હસવું આવ્યું.
લુચ્ચો વરસાદ લુચ્ચો શબ્દ આવતો હોય તે વાક્ય લહેકાથી બોલો. લુચ્ચો શબ્દ આવતો હોય તેવો વાક્ય પહેલું, હું તો હવેથી આ વરસાદની સાથે નથી રમવાનો, એ બહુ લુચ્ચો છે. બીજું, પણ એ લુચ્ચો તો સવારે જ આવ્યો. છઠ્ઠું, તમને વરસાદ ક્યારે ક્યારે ન ગમે? તો મને શાળાએ જતા, નવા કપડાં પહેરી પ્રસંગમાં કે ફરવા જતા, રમત રમતા અને સવારે વરસાદ આવે તો ન ગમે. સાતમું, વરસાદ દર વખતે સરખો જ પડે, શો ફરક હોય? ના, વરસાદ દર વખતે સરખો ન પડે. ઝરમર, ધોધમાર, મુશળધાર, હેલી, કરા એમ જુદા જુદા સ્વરૂપે વરસાદ પડે. આઠમું, શું લાગે છે કે હવે આ છોકરો વરસાદ સાથે રમશે? તો જવાબ આવશે ના, હવે આ છોકરો વરસાદ સાથે નહીં રમે એવું લાગે છે. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલો સવાલ, વરસાદનો સ્વભાવ વિચિત્ર છે એવું શાથી કહી શકાય? બાળક જ્યારે જ્યારે વરસાદ સાથે રમવા જાય છે ત્યારે તે કદી સીધી રીતે રમતો નથી. પોતે પહેલો પડે છે અને પછી બાળકને પણ સાથે પાડે છે. તે પડે છે ત્યારે તેને કંઈ વાગતું નથી, પણ બાળકને વાગે છે. બાળકના કપડાં બગડે છે. તે બાળકનું દુઃખ જોઈ મોઢાથી હસે છે અને આંખોથી એ જુએ છે. આ પરથી કહી શકાય કે બાળક બાળકનો સ્વભાવ, વરસાદનો સ્વભાવ વિચિત્ર છે. ચોથું, રમત પૂરી થઈ ત્યારે ફિયોનાનો અવતાર કેવો હતો? રમત પૂરી થઈ ત્યારે ફિયોનાનો અવતાર જોવા જેવો હતો. માથામાં બધે બાવા બાજ્યા હતા, ફરાક જરા ઉતરડાયું હતું, ચોટલાની રિબિન ક્યાંય પડી ગઈ હતી અને હાથ પગ બધું ધૂળ ધૂળ હતું. મિત્રો, ફરી મળીશું આપણે ઓરિજિનલ એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે તારીખ છ નવ બે હજાર ચોવીસના રોજ. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.